તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે સૂજી અને કોકોનટના ખૂબ જ ટેસ્ટી એવા લડ્ડુ બનાવીશું. જો તમે કોઈ મહેમાન આવે અને ખવડાવશો યા તો તમે ગણેશ ચતુર્થી પર પણ બનાવશો તો નાના મોટા બધાને પસંદ આવશે અને અડતાની સાથે જ ભાંગી જાય, મોઢામાં જતાં જ ઉગળી જાય એવા જે આ લડ્ડુ આપણે બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં એક મિક્સી જાર લીધેલું છે અને એમાં અડધો કપ આપણે ખાંડ લેવાની છે. તમે અહીં ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો અને એના ટેસ્ટને વધારો કરવા માટે 3 એલચી નાખી અને આપણે ખાંડને દળી લેશું અને એક બાઉલમાં કાઢી અને એને સાઈડમાં રાખી દઈશું. એલચી નાખવી ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને 3 ચમચી દૂધમાં મેં થોડું કેસર નાખી અને એને પલાળી દીધેલું છે, એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક કઢાઈ લેશું અને એમાં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું અને એમાં 1 કપ આપણે રવો એડ કરીશું અને આ રવાને આપણે શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ ટુ સ્લો રાખીશું અને હલકો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો જુઓ, આવો કલર ચેન્જ થયો છે ને ત્યાં સુધી આપણે શેકાય છે ને પછી અડધા કપથી પણ ઓછું અને ચમચીથી માપો તો 4 મોટી ચમચી જેટલું આપણે નાળિયેરનું ખમણ લેશું અને એને પણ એની સાથે શેકી લઈશું. અને રવો અને પેન બંને ગરમ છે ને એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં જ તમે શેકશો ને તો પણ આ નાળિયેરનું ખમણ છે એકદમ સરસ રીતે શેકાઈ જશે. થોડી વાર હલાવ્યા પછી આપણે આ મિશ્રણને બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી આપણે એને પીસવાનું છે. તો હવે એને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું અને એમાં આપણે અડધો કપ જેટલું મિલ્ક પાવડર છે, તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે, તમે એક પાઉચ લઈ અને એમાં યુઝ કરી શકો છો. મુશ્કેલથી 10 રૂપિયાનો આવશે. અને આપણે જે દળેલી ખાંડ છે એ પણ આપણે એમાં એડ કરી અને એને મિક્સી જારમાં પીસી અને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે એક કઢાઈ રાખીશું, એમાં આપણે 2 ચમચી ઘીમાં અહીંયા ડ્રાયફ્રૂટ આપણે શેકી લઈશું. તો મેં એમાં પમ્પકિન સીડ્સ, કાજુ, બદામ અને કિસમિસ લીધેલી છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. અને હવે આપણે જે બાઉલમાં કાઢેલું મિશ્રણ છે એમાં ડ્રાયફ્રૂટ છે ઘી સાથે જ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે જે કેસર મિક્સ કરેલું દૂધ હતું ને એ પણ આપણે આમાં એડ કરી દઈશું. આ લડ્ડુ છે એ ખૂબ જ ઓછી ખાંડમાં અને ખૂબ જ ઓછા ઘીમાં આપણે જોઈએ માત્ર 2 ચમચી ઘીમાં આપણે આ લડ્ડુ બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આ દૂધ મિક્સ થઈ જાય પછી એને હાથેથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે આ જ માપથી બનાવશો તો તમારે વધારે દૂધ કે ઘી નાખવાની કોઈ જરૂર નહીં પડે, પણ છતાં પણ જો બાઇન્ડિંગ ન આવે તો તમે 2 ચમચી દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે ઘીવાળા હાથ કરી અને આપણે લડ્ડુ વાળી લેશું. મુશ્કેલથી 10થી 15 મિનિટમાં લાડુ બનાવીને તૈયાર કરી શકશો. જ્યારે કોઈ મહેમાન આવતો હોય અને ઉતાવળ હોય અને ટાઈમ એટલો બધો ન હોય ત્યારે તમે આ લાડુ બનાવી શકો છો. માત્ર 10થી 15 મિનિટમાં લાડુ બનીને તૈયાર થઈ જશે. જુઓ, પણ આમનામ તમે પીરસો તો એટલા અટ્રેક્ટિવ નહીં લાગે. તો આપણે થોડું નાળિયેરનું ખમણ લેશું અને આ લાડુને નાળિયેરના ખમણથી આપણે કોટ કરી દઈશું. તમે અહીંયા બુરુ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ એટલી ટેસ્ટી લાગશે અને દેખાવે પણ એટલું સરસ લાગશે. બસ હવે આપણે લડ્ડુ તૈયાર થઈ ગયા છે તો આપણે પ્લેટમાં કાઢી લઈશું.
ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઇઝી રેસીપી છે. તમે પહેલી વખત પણ બનાવશો તો પણ ખૂબ જ સરસ બનશે. અને જુઓ, હું તમને હવે ભાંગીને પણ બતાવું છું. આ અડતાની સાથે જે ભાંગી જાય એટલાને મોઢામાં જતાં જ ઓગળી જાય એવા ખૂબ જ ટેસ્ટી એવા નાળિયેર અને સૂજીના લડ્ડુ તૈયાર છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.